ખરેખર પેલા બે જણા દાગીના રહે ને દરરોજના મારા ઘેર આવી, પણ આ તો એ ઉડાડી ને કાલ તો ઉડાડી, આ જેવી ઉડાડું એવી ઉડાડું, કદી મારા ઘેર ના આવી ચા પીવા. આવો હેડો, તમને ખબર પડે.
એ બાકુ નહીં, બાકુ નહીં,
હું તને થાપ મારી લે, થાપ મારી મેં તને, થાપ મારી મેં.
બાલતું નહીં, હું લપસાઈ ગયો.
દીબો મારે, દીબો મારે મેં તને, ખોટું માર્યું.
એક તો ખરેખર આ હા બેર્યું ને વાપરતું નહીં, મારું શું બેર્યું?
હું
અલે ઈશ્કા, તું મને ઈસકોણો તે હું લપસાઈ ગયો હોય એમ કહું છું.
એમ કે કીધા હું હું કરી તા જોઈએ તું પાછું ના વાડે.
ખરેખર સર ખરેખર બેર્યું ને હું કરી જા.
એ હું દારૂડે નહીં લે, હું દારૂડે નહીં, હું દારૂડે નહીં યાર.
અલે તમને કહું છું કે કિશનભાઈ બેરા છે ને હું કરે જોઈ.
બેરો તારો બા,
અલે બેરું તો તને બેરું જ કહું ભાઈ, તને તને એમ ના કહું હોશિયારી તું બેરું. એના એના કરતા ગોડું હતું.
તું બોબડો નહીં બોબડા.
અરે એ ખરેખર બેરું આવું જ કરે. એ જો કે બેરું છે. તો જો તો જો
હા દિલ્હી
દિલ્હી જો, ઓમ ઓમ તો જો
મોણમ
ઓભરતા નહીં. તો જો હો કુના ઘેર જો છો
બોપો
ચિયો બોપો.
તબા.
અલ્યા કોણ કોનમાં કહો તો કોનમાં વાપરતું નહીં, આ ગોડ્યું છે ખરેખર.
હું દારૂ દેવ, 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 દારૂ દેવ, દારૂ દેવ, દારૂ દેવ પેલા બોલ.
અલ્યા દારૂ નહીં લે, હું એક વાત કહું. મામા ભોપો ચિયો પેલો દક્ષિણો પેલો આપણે રોજ મજાક ઉડાવે રે, એટલે એના ઘેર જો.
હા ઓવે ઓવે તમે દઉં એ તા.
ઓ હા જો તાણી હો, હું આવ થોડી વાર રહીને. ખરે ઓમાં ઓ ખરેખર બેર્યું વાપરતું ને.
હા
હા હા હા કરે જા.
મારવા કોઈ મને તું મારવા કેમ કોઈ લે મારવા કોઈ
અલ્યા મારવા નહીં કે તું કીધું તમે એના ઘેર જો, વપડો કે ના આવ્યો વાપરતું નહીં.
ઓભર તું ઓભર.
તમે એના ઘેર જો ને હું થોડી વાર એના ઘેર આવું.
બાજુ રોટલો કાઢવાનો, બાજુ રોટલો કાઢવાનો,
એક ચા ચા પીવા થોડી વાર રહીને આવું એના ઘેર.
મગર તો ચાર્જિંગ કરવાનું.
ઓન તો ખરેખર ઓન તો કોનમાં કહો તો કોનમાં વાપરતું નહીં, બેરો ને બેરો સારે.
એ એ એ કોનો કોઈ લેટો, કોનો કોઈ લે લેટો, કોનો કોઈ લેટો, કોનો કોઈ તાંકુનો.
લેટો નહીં કીધું, લેટો નહીં કીધું. હમણાં એક વાત કહું, તમે ચા પીવા જો એના ઘેર, હું આવું થોડી વાર રહીને કહું એમ કહું.
હારું એમ કે કીધા કઈનું ચા ચાર્જિંગ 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 કરી દોય.
જો તાની હું આવું, જો હું આવું, જો હું આવું થોડી વાર રહીને.
હા હા તું મોણમ જોઈ
ચાચી યાર
ખરેખર પેલા પથ્થરે ગોળ કરી નાખી મારી.
હા
હા શાંતિ
હા, શાંતિ શાંતિ. બે
બેહો લો
ઉપર ઉપર
આભલા પડે આવો હું તો
આપણા પર ના ઉપર ઉપર.
ચા ઉપર
ખરેખર ઓના વાતે મૂચો બેરો તો વળી ફોનમાં જઈને કેવું પડશે મારે. એ કાકડી ના ખવાય. ઉપર બે હો ઉપર.
તા કોનો બોલે કોકરા ફૂટી જા મારતો.
મોચો રે મોચો, એન ઉપર બે, એન ઉપર હું બેઠો ઈ.
હા આઈન કોક તાની તમે
ખાઈ ના
હું મમરા ખાવા કોઈ લે તું એ મમરા ખાધો છું હું તો.
ખાઈ ના ખાઈ.
હા હા ભજ્જો ખાધે ભજ્જો બી તો ભજ્જો.
ખરેખર અમારા ગામમાં એક આવું દાગીનું પેદા થયું તે મજાક ઉડાડવામાં બહુ મજા આવે.
ઓ એકલે એકલે વાતો કરો મને તો કો.
હું તમને હું પ્રશ્ન પૂછ્યો?
હા
બચ્ચો ખાઈ ના, બીજું કોઈ નહીં ખાધું.
હા
બચ્ચો ખાઈ ના
એટલે મમરા ખાઈને આવ્યો છું. હાલ લાગી તું કે ભજ્જો ખાઈને આવ્યો છું.
તમારે ભેરું જોજો.
હા
ચો તમારે ભેરું જોજો.
મારી ભેંસ ચો હે લે તું એવું મારી ભેંસ હે.
ભેળું ભેળું દોસ્તાર,
અરે ભેળ ભેળ એટલે ખાન આવે રે
તમારા દોસ્તાર જોજો.
દોસ્તા તો મોણમ જ્યો તો.
તમે આરામ જો,
હા
તમે આરામ જો.
તું મોણમ છે મોણમ જતો રહ્યો.
હું છો જ્યો આવું?
હા નહીં બેઠું તા મોણમ તો બેઠી તું.
ખરેખર આ ચકરીને શું કરું?
ઓહો, ખરેખર પેલું બેરિયા કનું વાતો કરશે ને બેર્યું હ હ હ કરે જાય ને બેર્યું વાપરતું નહીં. હા, આયો આયો, હાથ લોબા નથી કરો, મને ખબર હે હું વાતો કરો.
આ
હા હા, આયા તાણી જુઓ. હમ
હમ ગાડી જોઈ.
હમ પોણી તો લાવો પોણી.
પાણી ભરે હું લેતા.
હા, લેતા આવો કિશનભાઈ.
હા
હા, અલે આ લે, આ એક વચ્ચો મિલી, એક વચ્ચો મિલી.
હા
આ કોણું તમ કર્યું કોણું?
તો કોણ પાડી લંગજી તો કોણ પાડી તો પાડી
ખરેખર બેરિયા કણ વડી આવ્યો ને બેરિયો વાપરતોય નહીં. અલે એમ નહીં કેતો,
બા
પોણી લાયા પોણી?
પાણી આજે વાર નહીં ભર્યું ને કહું, પાણી નહીં તો ભર્યું આજ.
હા,
ઓ બા
હું ભરો તાણી યાર, તમે તો પોણી પોણી ભરતા
એ હું બે એકલા પક પક કરો મન તો કો. હું દાળ બાટીનું બહાર તો નાખવાનું દાળ બાટીનું
એમ ના ઓને ભેંસ દેતી નહીં કે એ.
પાડો નહીં દેતો પાડો.
ખરેખર આ બેર્યું યાર વાપરતું નહીં ખરેખર, કલાકની નસ ખેંચે મારે. હું કહું ઓમ આવો.
ખરેખર તમે બે જણા તો ગમે તેમ રડો કે આપણે તો મજા જ કરવાની, આપણે હસવાનું જ છે.
થાપું થાપું થાપું.
એમ નહીં કહેતા યાર, તમે વાપરતા નહીં.
આ
અમાવ એમ કહું છું, ઓન ભેંસ નહીં દેતી કી એટલે અરે માટલામાં પોણી કે અમે ભરતા નહીં તો તાણે હું ઓન તબેલો કરી આલો પડશે આપણે.
હા આ જો ભલા ખબર એટલું કેરોસીન રાખા ઘરમાં, ખાલી એકલું માટલામાં કેરોસીન ભરી રાખા હાર્યું.
કેશ રાખતા હોય તો હારો એનો ઘર છોડીને હળગાઈ દે કીધું.
તને લગાવવાનો, તને લગાવવાનો.
અલ્યા યાર ખરેખર આ બેરું બેરું જોયું યાર.
પેલું બેરું જ રહ્યું કતાર
અને ઓ
વેટાળી એવું થાય, કોઈ ઢાક ઉડી જાય હાલ.
હું કહું શરબત મંગાવો, ચા મેલો.
એ દારૂ મારે નહીં પીવાનો, દારૂ વાળી દારૂમાં પીવાનો.
આ બેરો વભળતો નહીં, કેવું વભળે?
તું બોલે, તું બોલે, હું બોલે લે, આવું બોલે, તું બોલે, બોલ, તું બોલે, તું બોલે તું.
ચાલો પીવો.
માને કે એમ કહું છું.
આ ચા, આ ચા પીવો, ચા લેતા આવો ચા.
હા હું ચાનું કહું, ચા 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 ઠંડુ બંડુ કોક લેતા યાર.
હમ હમ આ આ પાણી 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 પાણી.
ઠંડુ બંડુ નહીં.
એક વાત કહું, કેરો કેરોસીન કેટલો પેટ્રોલ લાવો ને ગ્લાસમાં વેડીને પીવડાવી દો ત્યાં આ બે આ બે ના બે કોણ રે કોણ એ પટાર સીધા થઈ જાય.
નહીં,
એ મને છે મારવાનું વાતો કરી, હું મારવાનું કેમ કહેતો
અને કોઈ નહીં કરવાનું.
એટલે આ ખરેખર બેરીઓ તો વભળે જબર હો.
તે મને મારવાનું કોઈ તું મને મારવાનું કેમ કીધો તે?
બરાબર, પોણી લઈને આવું.
એટલે મારવા નહીં કીધું મેં, એમ કીધું સર મારવા નહીં કીધું મેં. હું એમ કીધું કે પેલા ને ને એને ભેંસ નહીં દેતી, એ કેરોસીન લેવા જ્યો. અલ્યા અલ્યા ખરેખર પેલો તો ભેંસ દોવા જ્યો, પાણી લેવા જ્યો તો હું એમ તરસ્યા તરસ્યા મારીને છે પાણી ન લાવ, કોઈ ન લાયો.
એ સંડાસ તું કુવો ખોદવા જતો રહ્યો? એ તું સંડાસ તું કુવો ખોદવા જતો લે.
ના ના, હું કહું એમ તો કોઈ ખબર નહીં પડે, પણ દૂધ તે પડ્યું ચા બદલે.
હય હય ઓભર કે યાર, ઓના ઘેર દૂધ નહીં પડ્યું કે ચા બનાવું, ચા બનાવ, આ હું ચા બનાવ યાર, ચા જેને પાવે તો હોટલમાંથી લાવીને પાઈ દે બાકી.
મને કોફી પીવી, મારે કોફી પીવી.
હા હે અરે આ ઘેર કોફી પીતા છે યાર, હ રેડા જેવી ચા પીતા છે યાર.
દૂધ નહીં પીતા એનું કોફીની વાત કરી.
ગેડો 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 ગેડો, તું મને ગેડો કોઈ ગેડો કોઈ લે
આ ચોની ચો વાત લઈ જાય.
વાહ
મારી રોશા
મા બાઉ બાઉ બાઉ
આ બા મને બા મને જો બા બા મને જો.
બહુ નહીં ગયો, નહીં ગયો, નહીં ગયો,
મને મારે બા.
એ એ એ માને માને કે ગમે એવો તો મારો ભાઈ બનશે બાકી.
નહીં ગયો, નહીં ગયો.
એ રાજુ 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 કાળું કાળું નરેન્દ્ર મોદી જેવાય ને.
હા એ તમે તો હો ને પેલા સલમાન ખાન જેવો લાગો ખરેખર. આવો સલમાન ખાન તો લાગતો એવા તમે લાગો
ભિખારી કોનો કોઈ લે? ભિખારી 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 કોના કોઈ તું ભિખારી?
ખરેખર. આ લાગે છે બાકી ભૂપેન્દ્ર પટેલ ના ભાઈ જેવો અને કે છે હું ભિખારી છું તો ભિખારી જેવો લાગે.
એ વાત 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 કાળું
માનો ખારું નહીં યાર, પહેલી વાત તો જો તને કહું.
રાજુ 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 એ આપણે હેરાન કરવા તો ગુજાર્યો આપણે એના.
એ તું ના, તું થોડું શુદ્ધ બોલ, મને સંભળાતું નહીં એટલે.
અરે બાબા ઉભા રે, નકર મારે ભાવ મારે આપણે એના રોજ આપણે હેરાન નહીં કરતા રહ્યો.
હવે
એના એવો હેરાન કરીએ કદી આપણું નામ ના લ્યો.
ના, હેરાન નહીં કરો. હું કહું ચા નહીં તો અમે નીકળી લે.
અરે હું બોલ્યો, હું બોલ્યો એટલે મને હું બોલ્યો?
નહીં બોલ્યો, કોઈ નહીં બોલ્યો, બેઠો છે એ તો. હું કહું ચા બા કોઈ નહીં, પોણી બોણી તો અમે ઘેર નીકળી.
નીકળો, તમારો તાસ આવી ગયો.
એ તું મને મારવા કોઈ કોણ મારી ગયો?
નહીં કહેતો, નહીં કહેતો. હું કહું લેડો આપણે હેડ્યું, આપણે જવાનું જમણવાર, જમણવાર.
હમ તો જાઉં. હા, કોણ મારી ગયું?
એ માર
કાળું મારી ગયા.
શું કાળું મારી
આ નહીં કોઈ નહીં, નહીં કોઈને માર્યો, નહીં કોઈને માર્યો,
બાપારી.
નહીં નહીં માર્યો, કોઈને નહીં માર્યો.
નીકળવાથી.
આપણે જમણ.
જાન્યો ગયો.
અલ્યા
બસ લે પૈસા, બસ લે.
એ અલ્યા
ગોળિયા મજાક હું તો ફેર્યા કરું, મારી નો.
અલ્યા કોઈને નહીં માર્યો, અલ્યા કોઈને નહીં માર્યો. લે હું કહું આપણે પેલા જમણવારથી જવાનું કીધું.
મરી ગયો
મારી મારી નહીં ગયું, જમણવારમાં જવાનું હોય.
મગજની બધા કોને નીકળવાની, નીકળ નીકળ નીકળ
યાર તું મને મારી બસ લે, લડાણ બંધ કરજો તમે બેન.
મારા.
હું કહું આપણે જમણવાર જવાનું આબુ
હમ જમા આવો ઓ હમ બારમું બારમું
લે તને બારમું નહીં, જમણવાર જમણવાર.
હું તો બાર કઈ
નીકળવા કરજો તમે ઓનલાઈન. ઉભો થા લે, ઉભો થા લે.
તારા આબુ તો ના આબુ તો હોય ના આબુ તો કોઈ ના, હું જાઉં.
આબુ આબુ છે, આબુ છે, હું આવું.
હેઠ હેઠ.
ખરેખર સારું છે, આવું હતી કંટાળો લેવડાયનો છે, હવે કદી ના બોલાવો.
ખરેખર બેર્યું બધું નહીં, કઈ નું કલાક ને મગજની નસ ખેંચ. આયુ આયુ બેર્યું આયુ. એ
મરી ગયું.
મારી નહીં ગયું. કીધું કાળુની જમણવાર હતા, કંકુતરી આવી.
મન તો એટલી
કંકુતરી કંકુતરી કહું છું, કંકુતરી.
કંકુ ઘેર
બેર્યું વાપરતું નહીં, ખરેખર કલાકની નસ ખેંચ.
ખાવા દે, ભૂખ લાગી.
કંકુતરી કંકુતરી કહું છું, કંકુતરી આવી.
હા
તને થાપ ના લાજી? થાપ ખરેખર મન જેટલું ભયડા મને થાપે લાગતી નહીં.
ના. આ ઓ લાજી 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 તન લાજી.
હાજી લાજી લાજી. હું કહું જમણવાર આબુ આબુ કે નહીં આબુ?
હા
જમણવાર આબુ કે નહીં આબુ?
ઓવા
જમવા જમવા હેડ તાણી પૈસા.
હા ઓવા ચાલો તને ખમા.